તો ખેડૂત મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છે વડાલ તાલુકાના કેસરગંજ ગામની અંદર, જ્યાં પ્રગતિશીલ ખેડૂત કમલેશભાઈ રેવાભાઈનું આ ફાર્મ છે અને આ મરચાના ક્રોપની અંદર આપણું કામા કંપનીનું નવલું નજરાણું ડૉક્ટર પ્રાણ શક્તિ પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે.
આ દવા છોટ્યા બાદ મારે થોડો ફીકી હતી. આ દવા બધી છોટ્યા બાદ મારે થોડું વિઝિટ સારું મળ્યું છે. આ મરસો આ એવા ફીકી હતી, ફીકી, થોડી ફીકી પડતી મરચી.
મરચ આ દવાનો સ્પ્રે નહોતો કર્યો મોટાભાઈ, એના પહેલાં કેવી મરચી હતી? અને
આ છોટ્યા બાદ આ કલર બદલાઈ ગયો અમારે બધું.
તો ગુજરાત તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો, આ મરચાની જે ગ્રીનરી છે અને બિહારમાં પણ આખું અદ્ભુત રિઝલ્ટ જોવા મળી રહ્યું છે અને ગ્રીનરી છે, મરચાનો બિહાર છે, આ જે ભાઈ જણાવી રહ્યા છે.
આ સારામાં સારો બિહાર થઈ ગયો. આ દવાથી સારો રિઝલ્ટ મળી ગયો મને.
તો તો આની ગ્રીનરી તમે લશ ગ્રીન ખેડૂત મિત્રો જોઈ જોઈ રહ્યા છો.
સારામાં સારું આ દવા.
તો મોટા ભાઈ, આ દવા વિશે તમે કેટલા દિવસ પહેલાં દવાનો યુઝ કરેલો હતો?
અઠવાડિયું થઈ ગયું મારી ખાલી.
સાત દિવસ થયા છે.
સાત સાત દિવસ થઈ ગયા અમારે ખાલી.
તો સાત દિવસ પહેલાંનું આ વાડી કેવી હતી ને સાત દિવસ પછી શું ડિફરન્સ જાણવા મળે?
સાત દિવસ પહેલી થોડી ફિક્કી હતી વાડી. આ દવા છોડ્યા બાદ મારા મરસું બહાર બેઠો કલર બદલાઈ ગયું બધું.